ઇફકોની ચૂંટણીમાં દિલીપ સંઘાણીનો બિનહરીફ વિજય થયા બાદ હવે નાફેડની ચૂંટણીના પરિણામો પણ બિનહરીફ આવ્યા છે કેમ કે મોહન કુંડાળિયા દ્વારા નાફેડની ચૂંટણી બિનહરીફ રીતે જીતવામાં આવી છે બિનહરીફ રીતે ચૂંટણી જીત્યા બાદ મોહન કુંડાળિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પ્રેસ કોન્ફરન્સમાં મોહન કુંડાળિયા શું કહી રહ્યા છે વાત કરીશું વિગતે જે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું આપની સાથે ભાર્ગવ થોડા દિવસો અગાઉ ઇફકોની ચૂંટણી થઈ હતી તેમાં દિલીપ સંઘાણી બિનહરીફ રીતે વિજય પામ્યા હતા ત્યારબાદ નાફેડ નામની કેન્દ્રીય કૃષિ સંસ્થાની ચૂંટણી આગામી એકવીસ તારીખે યોજાવાની હતી દેશભરમાં તેની એકવીસ સીટો છે તેમાંથી ગુજરાતની સાત સીટોની ચૂંટણી આ એકવીસ તારીખે યોજાવાની હતી પરંતુ એ એકવીસ તારીખે યોજાનારી ચૂંટણી હવે નહીં યોજાઈ કેમ કે મોહન કુંડાળિયા તે સીટો પર બિનહરીફ રીતે ચૂંટાયા છે મોહન કુંડાળિયા સહિતના પાંચ લોકોએ ઉમેદવારી નોંધાવી હતી પરંતુ મોહન કુંડાળિયા સિવાયના લોકોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચતા મોહન કુંડાળિયા બિનરીફ રીતે વિજયી થયા છે આ અંગે મોહન કુંડાળિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી મોહન કુંડાળિયા શું કહી રહ્યા છે આપ સાંભળો ખાસ કરીને નાથેડ કેન્દ્ર લેવલની કિસાનોની સંસ્થા છે આ સંસ્થામાં દર પાંચ વર્ષે ચૂંટણી આવતી હોય છે એના ભાગરૂપે અત્યારે આનું મતદાન છે આ ભારતની અંદરથી જે કૃષિ લક્ષી સીટો કહેવાય છે મંડળીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકવીસ તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટો હોય એમાં મેં પ્રતિનિધિત્વ તરીકે મારું પંખ્યું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભેર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો કે આપણે બધા બિનેટ કરવું છે એના કારણે બધા ફોર્મ પાછા ખેંચ્યા પ્રેમથી અને હું બિનેટ લીધું છું ખાસ કરીને ગુજરાત ટોટલ આનો મતદાર છે પાંચસો ને છપ્પનની આજુબાજુ આજુબાજુમાંના મત છે પૂરા ભારતમાં એમાં બસો ને અઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો માંથી એકસો અઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સૌ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે એના કારણે બધા સહકારી આગેવા દિલીપભાઈ હોય નરેશભાઈ હોય કે અમારા રાજ્યની બેંકના ચેરમેન બધાએ ભેરાભાઈને નિર્ણય કર્યો એના કારણે ગઈકાલે છે થેન્ક યુ

એમને બિનર અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્ર અને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્ય લીધેલા એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે આ સહકારી મંડળીઓને કારણે સારામાં એવું પણ મળતું હોય છે

પાયામાં લડાઈ ન હોય આમાં જે અત્યારે ફોર્મ ભર્યા એ હું એમ કહી શકું કે ખરાબ દિલથી એ લોકોએ મને શુભેચ્છા આપી જે ફોર્મ પાછા ફેંક્યા છે દક્ષિણ ગુજરાત પણ હતું મધ્ય ગુજરાત પણ હતું ઉત્તર ગુજરાત પણ હતું આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે આમાં સુંદરની લડાઈનો પ્રશ્ન નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે એ રીતે હું આવ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યો છું આ સંતામાં બે પ્રતિનિધિ ચૂંટાયેલા છે બે મધ્ય ગુજરાતના સૌરાષ્ટ્ર ખરા અર્થમાં એ ચૂંટણી અંદર પણ કોઈ સમય નતો ચૂંટણીઓ ચાલતી ચૂંટણીઓમાં બીજી હતા એના કારણે કોઈ સમય નતો એના કારણે સામા બેસી ન શ એના કારણે થઈ બે ખરાતમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા અને સામૂહિક બધા બેટા પાર્ટીના અમારા આગેવાનો પણ ચૂંટણીના કારણે નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શક્યા એના કારણે બધાને ભેરા બેહાડી અને નિર્ણય લીધો છે પાર્ટી નો શિદ્ધ સૈનિક છું અને પાર્ટીના આદેશ ના અનુસંધાન આડત્રીસ વર્ષથી પાર્ટી મને ટિકિટ આપે છે હું જીતતો આવું એ પાર્ટી ની મહેરબાની છે અને પાર્ટી સામૂહિક સામુહિક પાર્ટી એ નક્કી કરીને મને અભિનંદન કર્યું

માર્કેટ સંભાળી શકે એવું નાપેડક જ છે તો નાપેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હાથ સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાપેડ જે ખોટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એને ગેરંટી આપી અને આ નાપેડને પાછું શરૂ કરીને આજે નાફેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો કરોડથી વધારે પ્રોફિટ આ નાફેડે કર્યો છે વધારે વધારે જો છેલ્લા ત્રણ વર્ષની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં ના પેડે કરી સો ટકા એ તો એટલા માટે નો કહીશું એ સંસ્થા છે એનું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તકાવી બદલ નો આભાર મારી નારાજગી કોઈ હતી જ નહીં તમે વર્ષો જોતા હો છો મારી કોઈ નારાજગી હોતી જ નથી પાર્ટી જે કઈ નિર્ણય લે એ પાર્ટી ના હિતમાં પાર્ટી નિર્ણય પાર્ટી પાર્ટી ઇન્વોલ્વ થઈ હતી પાર્ટી બધા વાત કરી અને બધા સવારે દિલ્હી મોકલા અમે બધા સાથે બેઠા એને કીધું પાર્ટીનો નિર્ણય છે મુંબઈ તમારે લડવી છે પાછું કે છે એટલે અમે બધા ચાપી અને બધા એક સાથે ગયા અને બધા ફોર્મ પાછા કીધું થેન્ક યુ ચાલ જેવી રીતે મોહન કુંડાળિયા કહી રહ્યા છે પાર્ટી સર્વોપરી છે પાર્ટીએ અને સંસ્થાએ મને બિનહરીફ રીતે જીતાવ્યો છે કેમ કે ગુજરાતની અંદર સાત બેઠકો છે અને તેનું પ્રતિનિધિત્વ તરીકે હું આ ચૂંટણીમાં ઝંપલાવ્યો હતો અને હું બિનહરીફ રીતે ચૂંટાયો છું ઇફકોની ચૂંટણીના બિનહરીફ પરિણામો બાદ હવે આ નાફેડની ચૂંટણીના પણ બિનહરીફ પરિણામો આવ્યા છે આ બિનહરીફ રીતે જીતેલા નેતાઓ ખેડૂતો માટે કેટલું કામ કરે છે તે તો હવે જોવું રહ્યું જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં નમસ્કાર